હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં મજામાં? તો સ્વાગત છે તમારું અમારી ચેનલ રસોઈ શાળામાં. અને આજે આપણે બનાવવાના છે તે છે આપણે તે શીંગુનું શાક બનાવવાના છે. તે કઈ રીતના બનાવવું તે હું તમને બતાવીશ છે. ન બાફવાની ઝંઝટ કે ના લોટ શેકવાની ઝંઝટ, તે જ રીતના આપણે બનાવવાનું છે. એટલા માટે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કેમ કે આપણે જો બાફીને બનાવીએ છે તો એમાં પોષક તત્વો છે તે વયા જતા હોય છે અને સિંગનું છે તે બહુ ટેસ્ટ નથી આવતો. એટલા માટે થઈને છે ને આપણે આ રીતના તમે બનાવશો એટલે બાફ્યા વગરની સિંગનું શાક એટલે પરફેક્ટ મસ્ત બને છે અને પરફેક્ટ માપ સાથે આપણું જે શાક છે એ બની જાય છે. અને તે શાક છે તે એકદમ ટેસ્ટી લાગે છે. અને જો તમે એક વખત આ રીતના બનાવશો એટલે છે બાફવાનું તમે ભૂલી જશો તેવી જ રીતના, અને 5 મિનિટની અંદર આ શાક બની જાય છે. ઓલું છે તે બાફવાનું હોય છે, શેકવાનું હોય છે લોટ, એના કરતાં છે ને આ ફટાફટ બની જાય છે. જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે તે. અને શેર કરવાનું તો ભૂલતા નહીં, જેથી કરીને છે તે બીજા લોકોને ખબર પડે કે સિંગનું શાક છે તે આપણે આ રીતના બનાવીએ, પોષક તત્વો તેના તેવા જ રહે છે. અને આપણે છે તે આ રીતના બનાવવી હોય તો છે તે દવામાં પણ ઘણા લોકો છે તે ઉપયોગ કરતા હોય છે કે દવામાં સિંગનું શાક ખાવાનું ડૉક્ટર પણ કહેતા હોય છે, ત્યારે પણ જો તે આ રીતના શાક બનાવે છે તો ઘણો પણ ફાયદો થાય છે.
આજે આપણે બનાવવાના છે તે આપણે સિંગુનું શાક બનાવવાના છે. તે કઈ રીતના બનાવવું તે હું તમને બતાવું છું. જેમ કે તેને આપણે બાફ્યા વગર અને તેને લોટને આપણે શેક્યા વગર આપણે શાક બનાવવાનું છે. એટલા માટે થઈને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો ને તે જે આપણે કોઈ પણ ઝંઝટ વગરનું છે તે આપણું આ શાક છે તે બની જાય છે. એટલા માટે થઈને તમને વિડીયોમાં અંત સુધી જોજો કે કઈ રીતના બને છે તે. તેના માટે થઈને પહેલાં તો આપણે આ રીતના આપણે છે તેની આપણે સાલ પાડી નાખવાની છે ઉપરની, કેમ કે સાલ પાડીને આપણે કરવાનું છે, બાફવાના નથી શીંગુની, એ નથી આપણે લોટને શેકવાનું. એટલે છે ત્યાં આપણે ફટાફટ બની જાય છે તેવું શાક બને છે અને બધા લોકોના આંગળા ચાટતા થઈ જાય છે તેવું આપણું શાક બને છે. અને તમે આ રીતના તમે એક વખત બનાવશો એટલે વારંવાર છે તમે આ રીતથી તમે શાક બનાવશો અને બહુ ટેસ્ટ પણ એટલું બને છે કે તમે એક વખત ખાશો એટલે વારંવાર તમે આ જ રીતના શાક બનાવશો. અને બાફવાનું ને લોટ શેકવાનું તો ઝંઝટ વગરનું આ ફટાફટ બની જાય છે આ શીંગુનું શાક. અને આપણે આ રીતના છે તો આપણે બધી શીંગુને આપણે ફોલી લઈએ, સાલ પાડી નાખવાની છે. હવે તમે જોઈ શકશો કે આપણે આ રીતના છે તેના અંદરથી આપણે ઉપરથી સાલ છે તે પાડી નાખી છે અને હવે તેને આપણે છે તે આપણે કટ કરવાના છે. તેના માટે મેં મોટા વાસણની અંદર આપણે પાણી લઈ લીધું છે. તેને આપણે આ રીતના આપણે કટ કરી નાખવાના છે અને વચ્ચેથી પણ આપણે કટ કરી નાખવાના છે આ રીતે. આ રીતના આપણે છે તે નાના, તમે જો જે સાઈઝથી તમે બનાવવા માંગતા હોય તે સાઈઝથી તમે કટ કરી શકો છો. આપણે આ રીતના જ આપણે કટ કરી લેવાના છે.
હવે તમે જોઈ શકો છો, આપણે આ રીતના છે તો આપણે તેને આપણે કટ કરી નાખ્યા છે વચ્ચેથી. અને હવે આપણે છે તે કુકરમાં આપણે તેલ મૂકવાનું છે, તેના માટે થઈને આપણે તેલ મૂકી દઈએ ગરમ થવા. ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની છે. હવે તેની અંદર આપણે તેલ નાખી દઈએ, કેમ કે આપણે ફાડા કરીને નાખીએ છીએ એટલે આપણે તેને બાફવાની જરૂર નથી પડતી અને તે ઘાએ ઘા છે તે સડી જાય છે, એટલા માટે થઈને આ રીતના આપણે તેલ નાખી દીધું છે. અને તેલ ગરમ થાય છે એટલે પછી તેની અંદર આપણે નાખવાનું છે. કઈ રીતના કઈ કઈ વસ્તુ નાખી તે હું તમને બતાવવાનું છું, જેથી કરીને તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે ને તેની અંદર આપણે છે તે રાઈ નાખી દઈએ આ રીતે. આ રીતના આપણે રાઈ નાખી દેવાની છે અને તેને કકડવા દેવાની છે રાઈને પહેલાં તો. રાઈ કકડી જાય એટલે પછી તેની અંદર આપણે બીજી વસ્તુ નાખવાની છે, ત્યાં સુધી કંઈ નથી નાખવાનું. એટલા માટે છે ને પહેલાં આપણે રાઈને સારી રીતના કકડવા દેવાની છે. હવે આપણી રાઈ છે તે કકડી ગઈ છે ને હવે તેની અંદર આપણે છે તે આપણે જીરું નાખી દઈએ. આ રીતના આપણે એક ચમચી જેટલું આપણે જીરું નાખી દેવાનું છે. તો આપણું જીરું છે તે કકડી ગયું છે ને તેની અંદર આપણે તસ બાદિયા છે તે આપણે નાખી દઈએ. તસ બાદિયા નાખી દેવાના છે પહેલાં. તે નાખ્યા બાદ તેની અંદર આપણે છે તે લીલું લસણ આવે છે તે નાખવાનું છે આ રીતના. જો તમે લીલું લસણ હોય તો તમે આ રીતના પણ તમે લસણ પીસીને પણ નાખી શકો છો. લીલું લસણ હોય તો વધારે ટેસ્ટ આવે છે અને તે ના હોય તો પણ ચાલે. આ રીતના આપણે નાખી દેવાનું છે. લસણ નાખ્યા બાદ તેની અંદર આપણે જે આપણે લીમડો, સૂકો લીમડો આવે છે તે નાખી દઈએ છીએ. તેને પીસેલો જ લીધો છે. હવે તેની અંદર આપણે હિંગ નાખી દઈએ. અડધી ચમચી જેટલી આપણે હિંગ નાખવાની છે. કાળી હિંગ આવે છે તે જ નાખવાની છે, તે નાખી દીધી છે. તે નાખ્યા બાદ તેની અંદર આપણે હળદર નાખવાની છે. હળદર નાખ્યા બાદ હવે તેની અંદર આપણે તરત જ આપણે નાખી દઈએ આપણે આ છે શીંગું સમારીને રાખેલું છે તે. શીંગું નાખ્યા બાદ હવે તેને આપણે છે તે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ રીતના આપણે હલાવતું રહેવાનું છે. 5 મિનિટ માટે તેને એમનેમ જ આપણે હલાવવાનું છે, જેથી કરીને છે તે સારી રીતના શીંગું તેલમાં મિક્સ થઈ જાય એટલા માટે.
કેમ કે તે હવે હળદરમાં સારી રીતના પાકી ગયું છે શાક, એટલે હવે તેની અંદર આપણે લાલ મરચું અને સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. તમે જે રીતનું ખાતા હોય તે મુજબ તમે નાખી શકો છો મીઠું. હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી લેવાની છે મીઠું સાથે આ રીતે. આ રીતના તમે બનાવશો એટલે છે બહુ ટેસ્ટી બને છે. હવે તેને થોડી વાર માટે છે ને તેને મસાલા સાથે શીંગુને સડવા દઈએ થોડી વાર માટે. હવે છે તો મસાલામાં છે તે શીંગું સારી રીતના મિક્સ થઈ ગઈ છે ને હવે તેની અંદર આપણે પાણી નાખી દઈએ. આ રીતનું બહુ પાણી નથી નાખવાનું. આ રીતના આપણે પાણી નાખી દીધું છે, એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે આપણે. હવે તેને આપણે ઉકળવા દેવાનું છે. થોડી વાર ઉકળે એટલે તેની અંદર પછી આપણે છે ઢાંકણું પેક કરવાનું છે. હવે આપણું છે પાણી છે તે ઉકળી રહ્યું છે ને હવે તેને આપણે ઢાંકણ બંધ કરી દઈએ. આ રીતના ઢાંકણ બંધ કરીને તેની અંદર આપણે છે તે એક જ સીટી થવા દેવાની છે, માત્ર વધારે સીટી નથી થવા દેવાની. હવે તેમાં આપણે છે તે એક સીટી થઈ ગઈ છે ને આપણે જોઈ લઈએ, સડી ગયો હશે શીંગુને. હવે તમે જોઈ શકો છો કે આપણે નાખ્યું પાણી ત્યારે કેટલો રસો હતો. ચણાનો લોટ આપણે મેં ચણાનો લોટ લીધો છે તે જ આપણે નાખી દેવાનો છે, શેકવાનો નથી. આ રીતના નાખવાનો છે, હાથની મદદથી નાખવો એટલે છે તે સારી રીતના શીંગુમાં મિક્સ થતો જાય એટલા માટે થઈને. કોઈ પણ જાતની છે તે આ રીતના આપણે નાખીએ એટલે કોઈ પણ જાતના આ રીતના લોટના લુવા હોય તો તે ના રહે અને છૂટો છૂટો લોટ છે તે આપણે નાખી શકીએ. એક સાથે નાખી દઈએ ચમચાની કે મદદથી તો છે તે સરખો નથી નખાતો, કેમ કે તો છે તે એક જ જગ્યાએ પડી જતો હોય છે આપણો લોટ. એટલા માટે આપણે હાથની મદદથી નાખવો તે.